હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ રેસીપી એવી રાબ. તો તે બનાવવાની આપણે શરૂઆત કરીએ તો તેના માટે મેં અત્યારે એક ગ્લાસ પાણી લીધેલું છે અને તેની અંદર ઝીણો સમારી અને ગોળ અંદર એડ કરેલો છે. આ પાણીને ગરમ થાય અને આ ગોળ થોડો અંદર ઓગળી જાય એટલું જ આપણે ગરમ કરીશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીએ તો એક કડાઈની અંદર મેં ઘી લીધેલું છે. આ ઘરનું બનાવેલું શુદ્ધ ઘી છે અને જો તમારે ઘી બનાવવાની રેસીપી જોઈતી હોય તો મારા અગાઉના વિડીયોમાં પણ ઘી એકદમ સરળ રીતે ઘરે બનાવવાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. તમે ગાયનું ઘી પણ વાપરી શકો છો. તેની સાથે જ મેં અત્યારે ઘઉંનો કરકરો લોટ બે ચમચી જેટલો લીધેલો છે. તમે ઘઉંનો રોટલી માટેનો જે ઝીણો લોટ આવે છે તે પણ લઈ શકો છો. અત્યારે મેં કરકરા લોટનો ઉપયોગ કરેલો છે. એકદમ મીડિયમ ધીમા તાપે તેને સરસ એવું શેકી લેવાનું છે. તો આ શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તે બિલકુલ પણ તેમાં કચાશ ના રહે અને તે ગોલ્ડન રંગનું થોડું થાય, ગુલાબી જેવું, ત્યાં સુધી તેને શેકવાનું અને તેની સ્મેલ પણ આવશે એટલે ખ્યાલ આવી જાય કે સરસ એવું શેકાઈ અને તૈયાર થઈ ગયેલું છે. જે આપણે શીરા માટે શેકીએ છીએ એ જ રીતે આ ઘઉંનો લોટ ઘીની અંદર આપણે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે સરસ એવું શેકાઈ અને તૈયાર થઈ ગયેલું છે. તેની અંદર જે આપણે એક ગ્લાસ જે પાણી તૈયાર કરેલું હતું ગોળનું તે અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તેને ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર જ આપણે તેને બરાબર ઉકળવા દઈશું કે જેથી કરીને તે સરસ એવું ઘટ્ટ થઈ જાય અને ત્યારબાદ આપણી રાબ છે તે તૈયાર થઈ જાય. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે પતલું લાગી રહ્યું છે તે આપણે જેમ તેને ધીમા તાપે ગરમ થવા દઈશું તેમ એ ઘટ થતું જશે. એટલે જ્યારે તમારે જેવી થિકનેસ રાખવી હોય તેવી રાખી શકો છો. આ રાબ નાના બાળકોને પણ પીવડાવવામાં આવે છે કે જે છ મહિનાનું બાળક હોય અને અન્નપ્રાશન આપણે શરૂ કરીએ તો એ સમયે પણ તેને પીવડાવવામાં આવે છે. હવે તેની અંદર આપણે સૂંઠ અને ગંઠોડા બંને અંદર નાખીશું. જો બાળકો માટે બનાવતા હોઈએ તો એ લોકોને જેવું પસંદ હોય એ પ્રમાણે સૂંઠ ગંઠોડા તે પ્રમાણે વધારે કે ઓછા નાખી શકાય. અત્યારે મેં બાળકો અને મોટા બંનેને અનુકૂળ આવે એ રીતે લીધા છે, એટલે બહુ વધારે નહીં પણ અડધી ચમચી જેટલી સૂંઠ અને અડધી ચમચી જેટલા ગંઠોડા લીધેલા છે. પણ જો નાના બાળકોના અન્નપ્રાશનમાં આપવાનું હોય તો તેમાં સૂંઠ કે ગંઠોડાનો ઉપયોગ કર્યા વિના જ તમે આપી શકો. અને તેની અંદર જો તમે આ રીતે ઘઉંનો કરકરા લોટની જગ્યાએ તમે ઝીણો જે રોટલી માટેનો લોટ છે તેનો પણ ઉપયોગ કરી શકો. આ રીતે તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈશું. તો એકદમ ઇઝી અને શિયાળામાં આવી ગરમા ગરમ રાબ સવાર સવારમાં મળી જાય તો મજા જ આવી જાય.
Sachina કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને મારા વિડીયો તમને થોડા પણ પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને યુટ્યુબ ઉપર જે Sachina Kitchen નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વિડીયો આપણે સાથે મળીને જોતા રહીએ. આપણી દિવાળી અત્યારે પૂરી થઈ ગઈ, તો દિવાળી પછીનું જે સેશન છે એટલે કે આપણે શિયાળાનું સેશન ચાલુ થઈ ગયું છે. તો શિયાળા માટેની આવી અવનવી વાનગીઓ, જે ગુજરાતી વિસરાતી વાનગીઓ છે અને નવી નવી રેસીપીઓ છે તે આપણે સાથે મળી અને હું તમારી સાથે શેર કરીશ અને સાથે મળીને બનાવીશું. તો મારો વિડીયો તમે ચોક્કસથી જોજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરજો. આ રીતે તમે પણ રાબ બનાવો છો ને કે નહીં તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને આ રીતે જો રાબ ગુજરાતીમાં રાબ કહેતા હોય છે, તમે તેને શું કહો છો તે પણ જણાવજો. નવા વિડીયોમાં મળીશું. Bye bye friend.